નમસ્કાર મિત્રો, સુપરફાસ્ટ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદમાં દારૂની મોટી હેરાફેરી પકડાઈ. ટેન્કરમાંથી બેતાળીસ પોઈન્ટ સત્તાણું લાખનો વિદેશી દારૂ જપ્ત, એક શખ્સ ઝડપાયો. થરાદ પોલીસે રાજસ્થાનથી ગુજરાત તરફ આવી રહેલા એક ટેન્કરમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપીની ઓળખ ઇસ્લામ ખાન સુરતાન ખાન હમીર ખાન, ઉંમર વર્ષ એકવીસ, રહે રતૌ ફતુમિયા નાડી, તાલુકા ગીડા, જિલ્લા બાડમેર તરીકે થઈ છે. આરોપી પોતાના કબજાની જીજે સોળ એવી નવ્વાણું ચુમ્માણું નંબરની ટેન્કર ગાડીમાં જોધપુર ફલોદી હાઈવે રોડ પરથી દારૂનો જથ્થો લઈ ગાંધીધામ તરફ જઈ રહ્યો હતો. પોલીસે ટેન્કરમાંથી કુલ ચારસો ચોસઠ પેટી વિદેશી દારૂ અને નવ હજાર છન્નું બિયરના ટીન જપ્ત કર્યા છે. જપ્ત કરાયેલ દારૂની કિંમત બેતાળીસ પોઈન્ટ સત્તાવન લાખ રૂપિયા, ટેન્કરની કિંમત દસ લાખ રૂપિયા અને મોબાઈલની કિંમત દસ હજાર રૂપિયા મળી કુલ ત્રેપન પોઈન્ટ સાત લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપી જાણતો હતો કે ગુજરાતમાં દારૂબંધી છે, છતાં પણ અન્ય લોકો સાથે મળી દારૂની હેરાફેરીનું કાવતરું રચ્યું. પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુપરફાસ્ટ સમાચાર સાથે હાર્દિક સિંહ રાજપૂત, થરાદ. આવા ઝડપી સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.